ગામમાં જન ગુજરાત જોડો જનસભામાં પહોંચવાનું થયું છે. સુંદર મજાના પેરિસ જેવા રસ્તા ઉપરથી હું આવી રહ્યો હતો અને એવું લાગ્યું કે વાહ, ખૂબ પ્રજા સુખી છે, ખેડૂતોને બધાને જાણે પાક વીમા મળી ગયા છે, ખેડૂતો ખુશખુશાલ છે, ભાવ મળી રહ્યા છે, આવું મને લાગી રહ્યું હતું. પણ આમ કરીને આખું આમ ચોરી તો મને ખાડા દેખાણા. પછી મને લાગ્યું કે જેમ અંધ ભક્તને ચશ્મા ચડી ગયા ને 2 મિનિટ માટે મને ચશ્મા ચડી ગયા હતા. મંચસ્થ ઉપસ્થિત મહાનુભાવો, આપ સૌ મિત્રો, આજે ખૂબ પીડા થઈ રહી છે. હમણાં જ હું ગામ ગયો તો આપણું પ્રવીણદાન કયું ગામ પેલું આપણું કારેલા, કારેલા ગામમાં મા હોનબાઈ માતાજીના દર્શને ગયો હતો. કપાસ ગયા વખતે આપણે જે કપાસનો પાક ધોવાનો અને મોટી મોટી વાતો કરનારી સરકાર સાહેબ, આખા ગામમાંથી કંઈક 25 કે 30 કપાસના સર્વેમાં નામ આવ્યા, ભાઈનું આવ્યું, નાનો ભાઈ રહી ગયો. હાલી હું નીકળ્યા છો, તમે સરકાર ચલાવો છો, ગધેડાઓના ઘાસચારા ચલાવો છો સાહેબ. આ શું થઈ રહ્યું છે સરકારમાં? મને એ નથી સમજાતું કે સામે આવું થાય છે, ફૂલડા ડૂબી જતા અને પથરા તરી જાય છે. છે કામ ગેનું ને સૂકું તડકલું દોયલું અને લીલાછમ ખેતરા આખલાઓ ચડી જાય છે. મને એ જ નથી સમજાતું કે સામે આવું થાય. તમે કલ્પના કરો સાહેબ કે 30-30 વર્ષના સરકારના વાયદા ચંદ્ર ઉપર પહોંચ્યા, મંગળ ઉપર પહોંચી શકીએ આપણે. કોરોનામાં સંતાઈને કદાચ આપણે અગાસી ઉપર ભજીયા ખાતા હોઈએ ને એમાં ડ્રોન આવે, ટોય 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 કરતો ને એમાં દંડ કરીને આ લઈ જાય આ કોડાઓ. એને રસ્તા નથી દેખાતા કે મારી ખેડૂતની પીડા નથી દેખાતી સાહેબ. પણ એમાં ભાજપ વાળાનો વાંક નથી. ભાજપના નેતાઓ એટલા ચાલાક નીકળ્યા મિત્રો કે તમને એક લાફો મારે, આપણે બીજો ગાલ ધરીએ, બીજો ઠોકે, ત્રીજો વાહો ઠોકીએ, ચોથો ઠોકે, પાંચમો ઠોકે, અને દર 5 વર્ષે મિત્રો આવે જેમ બાજરાના અને ઘઉંના ખેતરમાં વૈયા પક્ષી ઉતરે ને એમ ચૂંટણી આવે ને એટલે ભાજપના નેતાઓ ખર ઉતરે. વાત સાચી કરું છું? વૈયા પક્ષીની જેમ ઉતરે અને ઘર ઘરમાં પહોંચી જાય. આ મારી જ્ઞાતિનો છે, તારે આપણામાં મત આપવું પડશે. આ મારી જાતિનો છે, તારે આપણામાં મત આપવું પડશે. મારી આબરૂનો સવાલ છે. એમાં એને આબરૂનો સવાલ લાગે, પણ આપણા વાહા રંગાઈ જાય એમાં એને આબરૂનો સવાલ ન લાગે. પાછી કહું, 5 વર્ષ સુધી બોનનો દીકરો ગુમ થઈ જાય, ફરીથી ચૂંટણી આવે, ફરીથી આવે ભાજપના નેતાઓ. આજે ભારત ને પાકિસ્તાનનું મેચ ચાલે છે. કલ્પના કરો તમે સાહેબ, જે શહીદો, જે માતાબેન દીકરીઓના સિંદૂર ઉજાડનાર એ પાકિસ્તાનની સામે મેચ રમવાનું. અને 161 ગુજરાતના ધારાસભ્યો છે ભાજપના, 25 સાંસદો છે, મુખ્યમંત્રી છે, મંત્રીઓ છે, એમાંથી એકની પણ તાકાત નથી કે એમ કહી શકે કે મારી માતાબેન દીકરીઓનો સિંદૂર ઉજાડનાર પાકિસ્તાનની સામે મેચ ન રમી શકાય. આટલા દલાલો થઈ ગયા છે પાર્ટીના. પહેલા દેશ હોવું જોઈએ સાહેબ. આજે આમ આદમી પાર્ટીની સરકાર હોત અને Isudan Gadhvi અહીંયા પ્રદેશ અધ્યક્ષ છે, મારા બાપના બોલથી કહું છું કે પહેલો વિરોધ કરનાર હું હોય. આટલી પાર્ટીઓ પર તે દેશ કરતા મરજી પડે ત્યારે પાકિસ્તાન વાળા બોમ્બ આવીને નાખી જાય અને પાકિસ્તાનની સામે મેચો રમીએ, ગલી ગલી રમીએ. પણ મિત્રો, આ નમાલા નેતાઓ, મૌન પ્રજાને વેચાયેલો પત્રકાર દેશને બરબાદ કરવા માટે પૂરતું છે. આપણે મૌન થઈ ગયા છે. તમે મને અહીંયા સમજાવો, કેટલા ધારાસભ્યોને ભાજપના આપણે ફોન કર્યો, સાંસદને ફોન કર્યો, મંત્રીને ફોન કર્યો કે આ મેચનો વિરોધ કેમ નથી થતો? મેં તો આજે ફેસબુક લાઈવ કર્યું, મેં કીધું વીએચપી વાળા બિચારા ક્યાં ગયા? વિશ્વ હિન્દુ પરિષદમાં અમને વિશ્વાસ છે, બજરંગ દળ વાળાને વિશ્વાસ છે, અને પાકિસ્તાનના ગલી ગલી થાય, ગલી ગલી. આ થઈ શું રહ્યું છે સાહેબ? પણ એમાં મને એક સંત હમણાં મળ્યા, એમણે કીધું કે ઈસુદાનભાઈ, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ થતી હોય છે. હું સંતના પ્રાંગણમાં ગયો, નામ નહીં લઉં, સજ્જન વ્યક્તિ છે, સંત છે. એમણે મને કીધું કે ઈસુદાનભાઈ, જે ગૌ માતા ઉપર આ કમરગટ્ટાઓ સરકારમાં આવ્યા હતા, મારી ગાય માતા, મારી ગાય માતા, મારી ગાય માતા. અત્યારે રસ્તે રજડે ગૌચર ખાઈ ગયા. ગાય માતા લાઠી મારી દીધી કે નીકળ, આ મારું છે. સાચું બોલજો, આ વાત સાચી કરું છું. અને એ ગાય માતાના કતલખાના સાહેબ દિવસે ને દિવસે વધતા ગયા. આજે હિન્દુસ્તાનમાં સૌથી વધુ ગાય માંસની નિકાસ થાય છે તો ભાઈ શ્રી નરેન્દ્ર મોદીના રાજમાં થાય છે. અને કોઈ પણ ભાજપના માયનો લાલ જે ગાય માતાને લઈને નિવેદનો કરતો હતો એની પીપુડી થઈ ગઈ, બોલવાની તાકાત નથી. હું કામ? મને ટિકિટ જોઈએ, મારી ટિકિટ કપાય. અરે મર મર ભૂંડા, ટિકિટોના માટે દેશની માને વેચો છો? આ શું થઈ રહ્યું છે આ ગુજરાતમાં, ભારતમાં? બીજી વાત, અત્યાર સુધી મિત્રો આજે મને અફસોસ થયો, કાશ ભાજપ વિપક્ષમાં હોત. આજે જો મારી ભાજપ વિપક્ષમાં હોત ને સાહેબ, તો ઉછળી ઉછળીને પાકિસ્તાનની મેચનો વિરોધ કરત ને મને ગમત, મજા આવત. અને એટલા માટે કહું છું, ભાજપને કાયમી વિપક્ષમાં રાખવી જોઈએ આપણે. સાચી વાત છે કે નહીં? મારા હારા જે દિવસે વિપક્ષમાં હતા ત્યારે અહીંથી ભાઈ શ્રી મુખ્યમંત્રી આપણા નરેન્દ્રભાઈ સન્માનનીય વડીલ એવું કહેતા કે ભાઈઓ બહેનો, ભાઈઓ બહેનો, પાકિસ્તાનની સાથે ગલી ગલી રમવાની ક્યારેય મોલત ન આવવી જોઈએ. ચીનને લાલ આંખ દેખાડવાની 11 વર્ષથી છે. એક નેતાનો દીકરો શું ક્રિકેટમાં ગોઠવાઈ ગયો તો એના ધંધા માટે થઈ નરેન્દ્રભાઈ મૌન છે. બોલો, મને તો એ અફસોસ થાય છે કે માનનીય નરેન્દ્રભાઈ ક્યાં ગયા આપણા? આપણે ભાજપ વાળા બિચારા પોસ્ટો કરતા હતા, આજે મોઢું સંતાઈને રડે છે, છપ્પનની છાતી લખી નથી શકતા. મિત્રો ખોટું લાગે તો માફ કરજો, પણ સત્ય વક્તા ચારણ છું એટલે મારે કહેવું પડશે સત્ય છે. પછી સામે જે પણ સુલતાન હોય એની મને પરવા નથી, પણ જો હું સત્ય નહીં કહું અને સાચું નહીં કહું ને તો હું મારી આત્માને ડંખીશ એવું કામ કરીશ એવું માનું છું. બીજી વાત આપણે કહેવા માંગીશ, એક એક સબૂત જોઈ લેજો. આજે એ લોકો એમ કહેતા હતા કે પાક વીમો, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, મને લાગે છે અમરેલીના દરબારમાંથી માન્ય નરેન્દ્રભાઈએ કીધેલું કે ભાઈઓ બહેનો, હવે હું પાક વીમાની યોજના એવી લાવીશ પ્રધાનમંત્રી બન્યા પછી કે મગફળી હોય, કપાસ હોય, ચણા હોય, જે પણ ઉભેલો પાક હોય એને જ વીમો મળતો હતો. પણ હવે એવી યોજના લાવીશ કે પાક ઉપડી ગયો હોય પાથરા પડ્યા હોય અને ઈ પાથરા હલર સુધી પહોંચે ઈ પેલા વરસાદ આવે તોય પાક વીમાનો લાભ મારા ખેડૂતોને મળે અને ખેડૂતોના દેવા માફી થાય, આવું હું કરવાનું છું. આવું કીધું તું કે નહોતું કીધું? તમે વિચાર કરો, 2018-19માં પ્રધાનમંત્રી ફસલ યોજનાના 8,000 કરોડ રૂપિયો બૂચ મારીને કંપનીઓ ભાગી ગઈ છે. કોઈ ભાજપના માયની લાલને તાકાત નથી મિત્રો કે એ કંપનીઓ પાસેથી 8,000 કરોડ રૂપિયો તમારા મને આપે અને પાક વીમા યોજના બંધ કરી દીધી. ક્યાં ગઈ પાક વીમા યોજના? બંધ થઈ ગઈ. બીજી વાત કે 10 વર્ષ પહેલા મોટરસાયકલનો શું ભાવ હતો? સ્પ્લેન્ડરનો 40,000, સ્કૂટીનો શું હતો અને અત્યારે શું છે? લાખ ઉપર. તમે વિચાર કરો, 40,000 ના લાખ થયા. 10 વર્ષ પહેલા સોનાનું શું ભાવ હતું? 30,000 ને 35,000. અત્યારે કેટલું છે? હવે તમે વિચાર કરજો, 10 વર્ષ પહેલા, 11 વર્ષ પહેલા કપાસનો શું ભાવ હતું? 1500 થી 1800 રૂપિયા પ્રતિ મણ હતું. સાહેબ, હું ખોટો નથી બોલતો, યાદ રાખજો, તમારે ગૂગલ કરી લેવાની છૂટ. મને કોઈની ટીકા ટિપ્પણી પર્સનલી નથી કરતો, પણ મને જે આ સિસ્ટમમાં લૂંટ ચલાવે છે એનો મને વિરોધ છે, એટલા માટે હું રાજનીતિમાં આવ્યો છું. હું અત્યારે પણ બધાને સન્માન આપું છું, મળે તો વંદન કરું છું, પણ મારું કહેવાનું એ છે કે આપણે સિસ્ટમમાં બેઠા પછી મારી જો ગરીબ, વંચિત, શોષિત ખેડૂતોને પ્રજાને લૂંટે ને એ ક્યારે માફીને પાત્ર નથી. એટલા માટે કહું છું, 2014માં 1500 થી 1800 રૂપિયા કપાસનો ભાવ હતો, અત્યારે કેટલો છે? 1300 રૂપિયા કપાસનો ભાવ છે. બધાના ભાવ ઉપર જાય અને મારા ખેડૂતોની ઉપજના ભાવ સાહેબ નીચે જાય, અને છતાંય મારો ખેડૂત જો કમરને દબાવવા જાય તો છાતી પટ્ટી ફાટી પડે કે ન ફાટી પડે સુદાનની? બોલો. આ વાત ત્રીજી. હવે હું ચોથી વાત કરીશ. તમે વિચાર કરો, માનનીય પ્રધાનમંત્રી અત્યારના નરેન્દ્રભાઈએ તત્કાલીન પ્રધાનમંત્રી મનમોહનસિંહજીને લેટર લખ્યો છે, ઓનલાઈન છે, જોઈ લેવાની છૂટ. અને એને કીધું કે મારા ખેડૂતોને ભાવ નથી મળતો, માનનીય પ્રધાનમંત્રી શ્રી મારા ખેડૂતોને સ્વામીનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે ભાવ મળવા જોઈએ. અને વાત એ સાચી છે. હું નરેન્દ્રભાઈને વંદન કરું છું કે એમણે ત્યારે લેટર લખ્યો હતો. એમના 11 વર્ષ થયા સાહેબ, સ્વામીનાથન કમિશન, સ્વામીનાથન બિચારા હમણાં મૃત્યુ પામ્યા, એમણે વર્ષો સુધી અભ્યાસ કર્યો અને એણે કીધું કે ખેડૂતોને જો જીવતા રાખવા હોય, ખેતીનો જો જીવતી રાખવી હોય, ખેડૂતોના દીકરાને, સંતાનને જો જીવતા રાખવા હોય તો આપણે ખેડૂતોને C+2 ભાવ આપવા પડશે. સી એટલે એ, બી અને સી પ્લસ 2 એટલે 50%. એમાં શું આવે તો કે ખેડૂતોની જમીનનો, એના 5 ખેડૂતના ઘરના હોય એની મજૂરીનો ખર્ચ, બિયારણનો ખર્ચ, ખાતરનો ખર્ચ, ટ્રેક્ટરનો ખર્ચ, નિંદામણનો ખર્ચ, આ બધું ખર્ચ ઉમેરાય. પછી બીમાં મતલબ આટલી જમીન છે એ કેટલા લાખની છે તો કે 20 લાખની, તો 20 લાખનું વ્યાજ. એના પછીની જમીન સીમાં એમાં એવું વિચારમાં આવે કે એનો આ બધો ખર્ચો ઉમેરવાનું, એમાં ખાતરનો, હલરનો, લણણીનો, આ બધો ખર્ચો ઉમેર્યા પછી +2 પ્લસ એટલે 50% ઉમેરી અને ભાવ કરવામાં આવે. એ અત્યારે જો એ કરવામાં આવે તો મગફળીના 2560 રૂપિયા થાય. મળે છે મગફળીના 2560? જો મળતા હોય તો હું કહું છું તમે ભાજપને મત આપજો, બીજી કોઈ પાર્ટીને ન આપતા. હું જાહેરમાં કહું છું, મળે છે. ચોથી પાંચમી વસ્તુ, અત્યારે આ લોકો કેવી સિસ્ટમ અપનાવી છે કે આપણે વાવેતર કરી દઈએ, આપણે કપાસ ડુંગળી મોટું થઈ જાય, બજારમાં આવવાનું હોય એટલે તરત કેન્દ્ર સરકારમાંથી ભાઈ શ્રી નરેન્દ્રભાઈ નીતિ બદલી નાખી રાતોરાત. હવે નીતિ બદલવાથી શું થાય? આજ ભાવનગરમાં ડુંગળી રસ્તા ઉપર પડતી હતી કે નહોતી પડતી? નિકાસ બંધ કરી દીધી એમણે. અને નિકાસ બંધ કર્યા પછી સાહેબ ભાવ 2 રૂપિયે 3 રૂપિયે કિલો. મારો ખેડૂત કેમ જીવશે સાહેબ, વિચાર તો કરો. પણ હું નરેન્દ્રભાઈ નો વાંક નથી કાઢતો, હું ભાજપ વાળાનો વાંક નથી કાઢતો, વાંક આપણો છે સાહેબ કે આપણે ડુંગળી વાવ્યા ત્યારે એવું હોય કે 200 કે 300 રૂપિયે મણ જાશે અને ડુંગળી બહાર નીકળે ત્યાં ભારત સરકાર નક્કી કરે, નિકાસ ઉપર પ્રતિબંધ કરે અને ડુંગળીના ભાવ તળિયે ગયા હોય અને છતાંય મારો ખેડૂત કમરનું બટન દબાવવા જાય તો એમાં ભાજપનો વાંક ખરો? જોરથી બોલો, ભાજપનો વાંક ખરો? હવે ચોથી વાત, હમણાં જ નરેન્દ્રભાઈએ બીજો નિર્ણય લીધો. કપાસ તો વાવણી થઈ ગઈ, આવતા મહિને લગભગ કપાસ ઉતરવા માંડશે. નરેન્દ્રભાઈ એવો નિર્ણય લીધો કે અમેરિકા વાળાના દબાણથી અમેરિકાથી કપાસ અહીંયા છૂટી કરી દીધી છે. તમને કોઈને ખબર છે કે નથી ખબર? મને ખબર નથી. ખબર છે? અમેરિકાથી કપાસ આવવા માંડ્યું છે. અહીંયા કપાસ આવવા માંડે તો આપણા કપાસના ભાવ તળિયે જાય કે ન જાય?
અને છતાંય મારો ખેડૂત જ્ઞાતિના નામે, જાતિના નામે, આગેવાનના નામે કમળનો બટન દબાવવા જાય તો એમાં નરેન્દ્રભાઈનો વાંક ખરો? પાંચ છઠ્ઠી વાત, આજે અહીંયા બધા મિત્રો છે, પોલીસ મિત્રો છે. સૌથી ઓછો પગાર પોલીસનું ગુજરાતમાં છે. આજે પંજાબમાં એક પોલીસ કર્મચારીનો પગાર 70,000 રૂપિયો છે. 70,000 નો પગાર હોય તો એ કઈ ભ્રષ્ટાચાર કરવા જાય? અત્યારે પોલીસનો 20,000 થી અંદર પગાર છે, એના દીકરાની ફી ક્યાંથી ભરશે? સરકારી સ્કૂલો ખતમ કરી નાખી, બાજુમાં પ્રાઇવેટ ભાજપની સ્કૂલો ચાલુ કરી દીધી, એમાંથી ફી લૂંટવાની, અહીંયા શિક્ષક રહેવા દેવાનો નહીં, અહીંયા સ્કૂલ સારી ચલાવવાની નહીં, એટલે ફરજિયાત ત્યાં આવે. અને છતાંય ઈ વાલી ભાજપનું બટન દબાવવા જાય તો એમાં ભાજપનો વાંક ખરો? સાતમી વાત, આ બરોબર હું તમને સમજાવું છું અને એમાં ભાજપના નેતાઓને અભિનંદન આપું છું કે સાહેબ, પ્રજાને આટલા લાફા માર્યા છતાંય કઈ દવા આપો છો કે મતદાન કરવા જાય એટલે ફરીથી કમળિયો દબાવી આવે? વાહ ભાજપ વાહ, અભિનંદન આપું છું. ભાજપ નેતાઓને હું જાહેરમાં અભિનંદન આપું છું કે વાહ, તમારા જેવી કડા કોઈ નહીં. પણ એક વાત એમને કહેવા હાથ જોડીને વિનંતી કરીશ, સાહેબ, ઈશ્વરના દરબારમાં બધાનો હિસાબ થાય છે. મારી મા ભગવતીના દરબારમાં બધાનો હિસાબ થાય છે. આ લોકો મારા ભોળા છે. આજે તમે શિક્ષક નહીં આપો તોય તમને મત આપશે. આ બધા ફિક્સ કર્મચારીનો ગુજરાતમાં પહેલો કાયદો લાવનાર ભાઈ શ્રી નરેન્દ્રભાઈ હતા. ફિક્સ કર્મચારીનો કાનૂન લાવ્યા, પગાર બધાના કાપી નાખ્યા, એટલે નરેન્દ્રભાઈ પ્રધાનમંત્રી બની ગયા. છતાંય કર્મચારીઓ એને મત આપે તો હું એમ કહું છું કે નરેન્દ્રભાઈ, કઈ દવા આપો છો આમને? પણ કર્મચારી બિચારા ભોળા છે. પણ મારો નાથ સાહેબ, ભાજપને કહું છું કે આટલી સત્તા ઇન્દિરા ગાંધી પછી કોઈને મળી નથી સાહેબ. તમે વિચાર કરો, 303, 303 ફૂલ મેજોરિટી મળે અને તમે ખેડૂતોનું સારું કરી શકો, તમે ચીનને લાલ આંખ દેખાડી શકો, તમે પીએકો એક રાતમાં લઈ શકો. આપણી આર્મી એટલી મજબૂત છે, આપણી પોલીસ ગુજરાતની એટલી મજબૂત છે કે દાઉદના બાપની તાકાત નથી. 24 કલાક Isudan Gadhvi ની અંડરમાં સાહેબ પોલીસ આપો ગુજરાતની, જો બીજા દિવસે દાઉદને ન લાવ્યું તો આખી જિંદગી ભાજપનો ગુલામ બની જાઓ સાહેબ. શું તાકાત તમને ઈશ્વરે આપી, પણ મારા લાલ, કયા ઉદ્યોગપતિના ચુંગાલમાં તમે આવી ગયા નરેન્દ્રભાઈ, કે તમે પ્રજાનું જેમ ઘેટાઓની ઊન ઉતારે ને એમ ઉતારી લીધી, છાલી ઉતારી લીધી.
આ વાત સાચી કરું છું? ઘણા લોકો મને એમ કહે છે કે નરેન્દ્રભાઈનો વિરોધ કરશો તો પ્રજા હજી સ્વીકારશે નહીં. પ્રજા આજે નહીં સ્વીકારે છે ને તો કાલે પ્રજાના દીકરાઓની ચડી નહીં રહે ત્યારે સ્વીકારવું પડશે, પણ સત્ય છે એ સ્વીકારવું પડશે. આજે નહીં તો કાલે સત્યને સ્વીકારવું પડશે. અને જ્યાં સુધી આજે મને માની લો કે અહીંયા વીછી નખ દે, ન કરે નારાયણ, અને અહીંયા હું કહું કે ના ના વીછી નથી, જરાક અડી ગયું લાગે, સીધું અહીંયા સબાકા મારે કે ન મારે? આજે કોઈ સમજશે કે વિરોધ નથી કરવું તો કાલે તમારે નીકળવું પડશે, નીકળવું પડશે ને નીકળવું પડશે. છેલ્લી વાત મારે બે કહેવી છે સાહેબ, આત્મા જગાડો. જિંદગી કેટલી જીવ્યા એ મહત્વનું નથી, જિંદગી કેવી જીવ્યા ને એ મહત્વનું છે. આજે હું જોઉં છું માયકાંગલા નેતાઓ નીકળે અને સાહેબ બોલી ન શકે, પ્રજાને બોલવા ન દે, પોલીસનો દુરુપયોગ થાય. મિત્રો, છેલ્લી વાત કરીશ કે આ Isudan Gadhviનું સપનું શું છે, ગુજરાત કેવું હોવું જોઈએ. અને આ ફાંકા નથી મારતા, વિડીયો રેકોર્ડિંગ કરીને રાખી દેજો. જે દિવસે સરકાર આવશે 24 કલાકમાં આ જો કરીને ન બતાવો તો Isudan Gadhvi નહોતો માનીને ચાલજો સાહેબ. અને કોઈ એમાં ફેર ન પડે સાહેબ. કદાચ 2022માં આવી જાત આમ આદમી પાર્ટીની સરકાર અને તમારો ભાઈ સરકારમાં બેઠો હોત તો મારું એક સપનું હતું, બીજે જ દિવસે હું એક નોટિફિકેશન બહાર કાઢત અને ઈ નોટિફિકેશન બહાર કાઢત કે કોઈ પણ સરકારી અધિકારીએ સાહેબ નહીં કેવડાવવાનો, પણ સામાન્ય પ્રજાને સાહેબ કેવડાવવાનો. એ કઈ રીતે? આજે આપણે કલેક્ટર ઓફિસમાં જઈએ તો ધુતકારે છે ને, હમણાં જ હસમુખભાઈએ વાત કરી, કોઈ બેનને એમણે કીધું મામલતદારે, એને એવા વર્તન કરે. મિત્રો, ગુજરાતમાં એક ગરીબને ન્યાય મળવું જોઈએ એવી વ્યવસ્થા લાવવી હોય અને ગુલામી માનસિકતા કાઢવી હોય તો શું કરવું જોઈએ? આજે માની લો કે પીએસઆઈ છે, પીઆઈ છે, ડીવાયએસપી છે, ડીસીપી છે, આઈજી છે, ડીજીપી છે, ધારાસભ્યો છે, મંત્રીઓ છે, કલેક્ટરો છે. આપણે બધાને શું કહીએ? આવો સાહેબ, આવો સાહેબ, આવું કહીએ છીએ. મારે એવી વ્યવસ્થા પેદા કરવી છે સાહેબ. લાંબો સમય મારે રાજનીતિમાં નથી રહેવું. આપણે કોઈ 75 વર્ષે એમ કહેવાના નથી કે હજી મને એક મોકો આપો. અલા ભૂંડા, હવે તો ભગવાનની ભક્તિ કરવાનું હોય, 75 વર્ષે હાલી નીકળવાનું, હજી આપો મોકો. અલા પણ હું છે ઉપરમાં જાવું કે નથી જાવું? પણ વ્યવસ્થા એવી હોવી જોઈએ મિત્રો, 5-10 વર્ષમાં સરકાર આવે તમે શું કરી શકો? તો વિચાર કરજો તમે કે કલેક્ટર ઓફિસમાં જાઓ ને જે મુખ્યમંત્રીને કલેક્ટર સાહેબ કહીને બોલાવે ને આમ ઊભો રહી જાય, એ મારો ખેડૂત મેલા ધોલા કપડામાં રાત્રે પાણી વાળીને ઈ જ કપડામાં સવારમાં ગાળો ભર્યો હોય અને કલેક્ટર ઓફિસે ચડી જાય અને કલેક્ટર ઊભો થઈને એને એમ કે આવો સાહેબ, ત્યારે એમ કે Isudan Gadhvi રાજનીતિમાં આવ્યો હતો સાહેબ. આ વ્યવસ્થા પેદા કરવી છે. કોઈ અધિકારી નહીં, અધિકારી સાહેબ નહીં કહેવાનો, પ્રજાને સાહેબ કહેવાનું. અને કોઈ દાખલા માટે સરકારી કચેરીએ શું કામ જવું પડે સાહેબ? સરકાર તમારા આંગણે હોવી જોઈએ, પગાર એટલા માટે આપીએ છીએ. આપણે એવી વ્યવસ્થા પેદા કરવા માંગીએ છીએ મિત્રો. આજે બે દીકરા હોય, એક દીકરો દાખલાઓમાં જ આંટા મારતો હોય, 7 બાર કઢાવી આવે, પછી ખાતરમાં કઢાવી આવે, પછી મગફળીનું રજીસ્ટ્રેશન કરવા જાય, અને બીજો દીકરો તો મોટર ચાલુ કરવા જાય, પાછી લાઈટ વહી જાય એટલે પાછું ચાલુ કરવા જાય, પાછી લાઈટ વહી જાય, ખેતરમાં જ ચક્કર મારતો. બે બે દીકરા સાહેબ વિચાર કરો, આપણે એવી વ્યવસ્થા લાવવા માંગીએ છીએ, ક્યાંય જવાની જરૂર નથી, એક મિસ કોલ મારવાનો અને તમે એમ કહો કે મારે ચૂંટણી કાર્ડ કઢાવવું છે, આધાર કાર્ડ કઢાવવું છે, રાશન કાર્ડ કઢાવવું છે, મારે આવકનો દાખલો કઢાવવો છે, ક્રિમિનલ કઢાવવું છે, મિસ કોલ મારો અને બીજા દિવસનો સૂરજ ઉગે એ પેલા તમારા આંગણે તમારા દાખલા સાથે એ અધિકારી ઉભો હોય, કર્મચારી. આવી વ્યવસ્થા આપણે પેદા કરવી છે. તમારે ક્યાંય જવાની જરૂર નથી. માલિક પ્રજાને બનાવવું છે આપણે સાહેબ. અત્યારે માલિક કોણ છે ખબર છે? નેતાઓ અને એના મળતી અધિકારીઓ. અને સાહેબ 15 વર્ષની સરકારે કાયદો બનાવ્યો છે કે 15 વર્ષ જૂનો વાહન રોડ ઉપર અકસ્માત સર્જે, ખરાબ, અને 30-30 વર્ષનો ખટારો હોશે હોશે હલાવો છો. તમારી ધીરજને તો વંદન છે સાહેબ. 30 વર્ષથી આ સરકાર કાંઈ ફેર નહીં. અચ્છા, આવી વ્યવસ્થા આપણે પેદા કરવી. બીજું, ખેડૂતોને વાવતા પહેલા ખબર પડી જાય કે મારે 1452 રૂપિયા મગફળી છે, ટેકાના ભાવે 100% ટેકાના ભાવે મગફળી ખરીદાય અને એપીએમસી માં જવાની જરૂર ન પડે, મિસકોલ મારો મગફળી લઈ જાય. અને એમાંય પણ જો કોઈ વેપારી કે કોઈ અધિકારી 1452 માંથી 1451 રૂપિયા આપે અને એનો પુરાવો ઓનલાઈન ફોટો પાડીને મોબાઈલમાં એપ્લિકેશનમાં ચડાવી દે ખેડૂત, તો બીજા દિવસનો સૂરજ ઉગે પેલા ખરીદનાર જેલમાં હોય. આવી વ્યવસ્થાઓ આપણે પેદા કરી છે. આ રાજનીતિ આના માટે હોય, ઘર ભરવા માટે ન હોય. હું ભાજપના નેતાઓને છેલ્લી વિનંતી કરું છું કે સાહેબ, ભગવાનના બે કાનૂન મને બહુ ગમે છે. એક, મૃત્યુ નિશ્ચિત છે. Isudan Gadhviનો મૃત્યુ નિશ્ચિત છે સાહેબ. એક દિવસ મારે જવાનું છે, મારે આંખ મીચાવાની છે, ક્યાં મરવાનું છે કે સ્થળ નક્કી છે, ઉપાડવા વાળા નક્કી છે, ભેગા કરવા વાળા નક્કી છે, લાકડા ભેગા કરવા વાળા નક્કી છે, સળગાવવા વાળા નક્કી છે.
અને બીજી વસ્તુ કે ટાંકણી જેટલી વસ્તુ લઈ જવાની મનાઈ છે, તો શું કામ પ્રજાનો લૂંટો છો સાહેબ? ભાજપ વાળાને કાનૂન તમને જે તમારી સરકાર છે તો કોઈ નહીં પહોંચી શકે, પણ મારે હાથ જોડીને વિનંતી કરવી છે કે લૂંટવાનો બંધ કરો અને ઉપરવાળાનો ડર રાખો. રોડના રોડ ખાઈ જાય ભરના દીકરા, બ્રિજ ખાઈ જાય, ગૌચર ખાઈ જાય, ખાતર ખાઈ જાય, બિયારણ ખાઈ જાય, એટલે કાંઈક તો બચાવો. આ પ્રજા બોલી છે તમને મત આપી દે, પણ મારો નાથ તમને અહીંયા ભૂંડ થઈને મોકલશે, યાદ રાખજો. એટલે મારી આપ સૌને વિનંતી છે, આપ સૌ મોડા સુધી અહીંયા બેઠા રહ્યા, આપ સૌ આવ્યા, નિમિત્ત બનીએ છીએ દોસ્તો. મારો ઉદ્દેશ્ય છે કે 1 લાખ ઈશુદાન ઘરે ઘરે પેદા કરવા છે કે જે જાગૃત હોય એને ઈ ખબર હોય પીએસઆઈ શું કામગીરી છે, તાલુકા વિકાસની કામગીરી શું છે, ખેતીવાડી અધિકારીની શું કામગીરી છે, કાનૂનની કામગીરીની ખબર હોય, બધા લોકોની કામગીરીની ખબર હોય, એટલે તમને કોઈ અન્યાય નહીં. જિલ્લા, નગરપાલિકા, મહાનગરપાલિકા જે હોય, અત્યારે ભાજપ કોંગ્રેસ શું કરે? એના દીકરાને જ ગોઠવે. મારો દીકરો પોતે ધારાસભ્ય, જિલ્લા પંચાયતનો સભ્ય, પાછો એનો દીકરો, આપણે ગાભા જ મારવાના. આપણે નક્કી કર્યું છે દોસ્તો, 12,000 ટિકિટો આપવાની છે અને મેં એવું નક્કી કર્યું છે કે એકદમ નવયુવાનો ફ્રેશ, દેશ માટે લડી શકે, દેશ માટે મહેનત કરી શકે એવા નાગરિકોને ઉતારીને ગામે ગામ, તાલુકે તાલુકે પેદા કરી, જાગૃત કરીને આખું ગુજરાતનું પરિવર્તન લાવવું છે. આ પહેલી હિન્દુસ્તાનની પાર્ટી છે સાહેબ, આમ આદમી પાર્ટી. તો સૌ લોકો જોડાજો. અને છેલ્લી વાત, કોઈ પણ ભાજપ વાળો તમે આમ આદમી પાર્ટીની સભામાં ગયા હોય કે જોડાયા હોય ને કોઈ પણ માયનો લાલ તમને ધમકાવે કે ડરાવવાની કોશિશ કરે તો એનો નંબર આ ટીમ થ્રુ મને મોકલાવી દેજો. બીજા દિવસે તમારે ત્યાં પગે પડવા ના આવજે, ના આવે તો મને કહેજો કે Isudan Gadhvi હતો નતો. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.